અવૈયા જાનવી છે. અહીંયા ઘરેથી ફેબ્રીક સેલ કરું છું અને મારી પાસે ઘણી વેરાયટી છે અને તે 30થી સ્ટાર્ટિંગ થાય છે. અમારી પાસે નવી નવી ડિઝાઇન છે. આ અજરક પ્રિન્ટ છે. આમાંથી તમે નવરાત્રિના ચણિયા બનાવી શકો છો, દુપટ્ટો કરી શકો છો. એમાં અમારી પાસે ઘણી બધી વેરાયટી છે. અને આ પ્રિન્ટેડ મલ કોટન છે. આમાંથી તમે કુર્તી પેર કરી શકો છો. એમાં પણ ઘણી બધી વેરાયટી છે. પેર મળી જશે આમાં તમને, આખી પેરમાં પણ થઈ શકે. બહુ બધી ડિઝાઇન છે આમાં તમને. આ રોમન સિલ્ક છે. આમાંથી તમને ઘણા બધા કલર મળી જશે. આમાંથી ગાઉન બનાવી શકો, ચણિયાચોળી બની શકે છે, પ્લાઝા પેર થઈ શકે છે. વર્ક ડિઝાઇન કરીને તમે ઘણી બધી વસ્તુ બનાવી શકો છો. છે નવરાત્રિ માટે તમે સ્ટ્રક, ચણિયાચોળી, ગાઉન વધારે વર્ક કરીને સાદા વર્કમાં તમે બનાવી શકો. આ બધા એમાં કલર છે, ડિઝાઇન છે જે તમને મળી જશે. નવરાત્રિના દુપટ્ટા પણ અહીંયા મળી જશે તમને, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલરમાં, રિઝનેબલ ભાવમાં મળી જશે. અસ્તરમાં પણ તમને બધા કલર મળી જશે. કોટન, ક્રેપ બધી વેરાયટીમાં મળી જશે.